નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે અંગ્રેજી, જેમાં પાઠનું નામ છે a beautiful bond, જેમાં ભાગ બે ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને તેના પ્રશ્નો જવાબમાં, જેમાં આજે આપણે રીડિંગની જે એક્ટિવિટી આપેલી છે તે રીડિંગની એક્ટિવિટી વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો, જેમાં એકદમ ફ્રીમાં તમે પીડીએફ જોઈ શકશો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે તમને પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ પાંચમો ભાગ બીજો, Reading. Read the story A Cunning Cunning Jackal, એટલે કે લુચ્ચું શિયાળ. વાર્તા છે તેનું નામ છે કનિંગ જેકલ એટલે લુચ્ચું શિયાળ. તો ચાલો આપણે શિયાળ કેવી લુચ્ચાઈ કરે છે તે વાર્તાને વાંચતા જઈએ અને સમજતા જઈએ. Once a cunning jackal jumped into a big tub of blue dye. એકવાર એક લુચ્ચું શિયાળ ભૂરા રંગના એક મોટા પીપમાં કૂદ્યું. The cunning jackal turned blue from head to tail, એટલે કે લુચ્ચું શિયાળ માથાથી પૂંછડી સુધી ભૂરું થઈ ગયું, કારણ કે પીપની અંદર ભૂરા રંગની ડાઈ ભરેલી હતી એટલા માટે. When he went back to the jungle, all the animals looked at him and were shocked. જ્યારે તે જંગલમાં પાછું ગયું ત્યારે બધા પ્રાણીઓ તેને જોઈને હેબતાઈ ગયા. શોક્ડ એટલે હેબતાઈ જવું. So he looked at himself into the river water and thought, of an idea. તેથી તેણે નદીના પાણીમાં પોતાને જોયું અને તેને યુક્તિ સૂઝી. આઈડિયા એટલે યુક્તિ. તેને એક યુક્તિ સૂઝી. He went back to jungle and said to animals. તે જંગલમાં પાછું ગયું અને પ્રાણીઓને કહ્યું, "I am here to protect you." હું અહીં તમારું રક્ષણ કરવા માટે આવ્યો છું. પ્રોટેક્ટ એટલે રક્ષણ. I am your king. હું તમારો રાજા છું. All the animals believed him and bowed before him. બધા જ પ્રાણીઓ તેનો વિશ્વાસ કર્યો અને તેને નમીને સલામ કરી. બોવડ એટલે નમવું, પગે લાગવું. The clever jackal smiled smiled. લુચ્ચું શિયાળ, હોશિયાર શિયાળ હસે છે. Now he was the most powerful animal in the forest. હવે તે જંગલમાં સૌથી વધુ શક્તિશાળી પ્રાણી હતું. He was proud to be the king. તેને રાજા હોવાનું ગૌરવ હતું. તો આ રીતે શિયાળ છે તેણે બધા પ્રાણીઓને સમજાવી અને પોતે રાજા છે તેવું કહ્યું, કારણ કે તે બીજા પ્રાણીઓથી અલગ દેખાતું હતું, એટલે બધાને એમ થયું કે ખરેખર આ અમારું રક્ષણ કરવા માટે આવ્યું હશે. ચાલો આગળ જોઈએ. Once the jackal woke up in the middle of the night. એકવાર શિયાળ મધરાતે જાગી ગયું. મિડલ ઓફ the night એટલે મધ્યરાત્રિએ. Other jackals in the forest were howling at the full moon in the sky. જંગલમાં બીજા શિયાળ આકાશમાં પૂનમના ચંદ્રને જોઈને લાળી કરી રહ્યા હતા. હાઉલિંગ એટલે લાળી કરવી. જે શિયાળ બોલે છે તેને હાઉલિંગ કહેવાય. The blue jackal forgot that he was the king. ભૂરું શિયાળ ભૂલી ગયું કે તે રાજા હતું. He too began to howl. તે પણ લાળી કરવા માંડ્યું. He cried, "Hooah, hooah!" તે જોરથી બોલ્યું, "હુઆ, હુઆ!" The animals ran out to see. પ્રાણીઓ તેને જોવા માટે બહાર દોડી આવ્યા. They shouted, "He is just a jackal." They rushed to attack him. તેઓ બધા જોરથી બોલ્યા, તે તો એક શિયાળ છે. તે બધા તેના પર હુમલો કરવા દોડી ગયા. The blue jackal said, "I am sorry I fooled you. Please forgive me."
ત્યારે ભૂરું શિયાળ બોલે છે કે મેં તમને મૂરખ બનાવ્યા તે માટે હું દિલગીર છું, મહેરબાની કરીને મને માફ કરો. He vowed never to bother anyone, so the animals forgive him. તેણે કોઈને પણ હેરાન ન કરવાની પ્રતિજ્ઞા લીધી, તેથી પ્રાણીઓએ તેને માફ કર્યો. તો આ રીતે શિયાળની લુચ્ચાઈ છે તે પકડાઈ ગઈ. વિદ્યાર્થી મિત્રો, તમે વાર્તા સમજી જ ગયા હશો, તેમ છતાં ટૂંકમાં આપણે જોઈ લઈએ તો શિયાળ છે તે ભૂરા રંગની ડાઈમાં પડી ગયું અને ભૂરા રંગનું બની ગયું. ત્યાર પછી તે જંગલમાં જાય છે, ત્યારે જંગલના બધા પ્રાણીઓ છે તેને જોઈ અને નવાઈ લાગે છે. તેથી શિયાળને એક યુક્તિ સૂઝે છે અને તે કહે છે કે હું તમારા બધાનું રક્ષણ કરવા માટે આવ્યું છું. આ રીતે બધા પ્રાણીઓ તેને રાજા માને છે અને તેને પગે લાગે છે. ત્યાર પછી કેટલાક દિવસો પછી જ્યારે મધ્યરાત્રિનો ચંદ્ર ચમકી રહ્યો હતો ત્યારે કેટલાક શિયાળો છે તે હાઉલિંગ એટલે કે રડી રહ્યા હતા. આ સાંભળી અને રાજા બનેલું શિયાળ છે તે પણ લાળી કરવા લાગે છે અને તેના કારણે બધા પ્રાણીઓ બહાર દોડી આવે છે અને બધાને ખબર પડી જાય છે કે આ તો ખરેખર શિયાળ છે, કોઈ રાજા છે નહીં. અને આ પ્રકારે બધા તેના ઉપર હુમલો કરવા માટે દોડે છે. ત્યારે રાજાએ બનેલા શિયાળે તેની માફી માંગી અને બધા પ્રાણીઓ તેને માફ કરી દે છે. આ પ્રકારે આપણી વાર્તા છે તે આગળ ચાલે છે. તો ચાલો, વાર્તા અહીં પૂરી થાય છે. આગળ જોઈએ હવે. Do as directed, સૂચના મુજબ કરો. પેલું, Give opposite words for the following words from the story. એટલે કે આપેલા શબ્દો છે તેના વિરુદ્ધાર્થી શબ્દો આપણે વાર્તામાંથી શોધીને લખવાના છે. જેમાં ફૂલ એટલે મૂર્ખ, તો તેનું થશે ક્લેવર એટલે હોશિયાર. બીજું ડે એટલે દિવસ, તેનું વિરુદ્ધાર્થી થશે નાઇટ એટલે રાત્રિ. સ્મોલ એટલે નાનું, તેનું વિરુદ્ધાર્થી થશે બિગ એટલે મોટું. બિફોર એટલે થશે પહેલા, તેનું વિરુદ્ધાર્થી થશે આફ્ટર એટલે કે પછી. બીજો પ્રશ્ન, The jackal become blue by. શિયાળ ભૂરું થઈ ગયું કેવી રીતે? તો jumping into the tub of blue dye, એટલે કે ભૂરા રંગના પીપમાં પડવાના કારણે શિયાળ ભૂરું થઈ ગયું. ત્રીજું, Give another suitable title to the to the above story. એટલે કે આપેલી વાર્તા છે તેને અન્ય યોગ્ય શીર્ષક આપો, તો તેને બીજું શીર્ષક આપી શકાય the foolish jackal, મૂર્ખ શિયાળ.
ત્યાર પછી આગળ Read the following notice. આપેલી નોટિસ છે તેને વાંચીએ તો સરસ્વતી વિદ્યાર્થી school notice, summer camp. Our school is going to organize a summer camp. Read the following details to join. અમારી શાળાએ ઉનાળુ કેમ્પનું આયોજન કર્યું છે, તેના માટે નીચેની સૂચનાઓ, નીચેની વિગતો છે તે વાંચો. For the student of class V to eight, એટલે કે ધોરણ પાંચ થી આઠના વિદ્યાર્થીઓ માટે. વેન્યુ નેચર પાર્ક, સાસણ ગીર. સ્થળ, વેન્યુ એટલે સ્થળ, નેચર પાર્ક સાસણ ગીરની અંદર. Date second May to eighth May, એટલે કે બીજી મે થી આઠમી મે સુધી. Contact Mister Chaitanya Sharma, coordinator, એટલે કે તમારે જો કોઈ વિશેષ માહિતી જોતી હોય તો ચૈતન્ય શર્માનો સંપર્ક કરી શકો છો. મિસ્ટર અજીત પટેલ, પ્રિન્સિપાલ. અજીત પટેલ કે જે શાળાના પ્રધાનાચાર્ય છે તેણે આ નોટિસ બોર્ડ પર સૂચના લગાવેલી છે. ચાલો, Fill in the blanks. હવે ઉપરની જે નોટિસ આપણે જોઈ તે નોટિસના આધારે આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. પેલું, This is the notice for a summer camp, કે આ નોટિસ શાના માટે છે? તો સમર કેમ્પના આયોજન અંગે નોટિસ છે. બીજું, The camp is four days, તો કેમ્પ કેટલા દિવસનો છે? તો કેમ્પ છે તે સાત દિવસનો છે, જેમાં બે મે થી આઠ મે સુધી આયોજન છે. ત્રીજું, The summer camp is in Sasan Gir. Summer camp Sasan ગીરની અંદર રાખેલો છે. ચોથું, The coordinator of the camp is, આ કેમ્પના સંચાલક કે આયોજન કરતા કોણ છે? તો તે છે મિસ્ટર ચૈતન્ય શર્મા, કે જે તેના આયોજન કરતા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી રીડિંગની જે એક્ટિવિટી છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટી તેમજ બધા ભાગના વિડીયો મેળવવા માટે આ ચેનલના ડિસ્ક્રિપ્શનની અંદર તમને બધા ભાગની લિંક આપેલી છે. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે ભાગ ત્રણની અંદર, ત્યાં સુધી આવજો.